રમાભાઈ, સ્પીકર કેવું લાગ્યું તમને? જોયું તો વજન ઉપાડે હે? હા.
છે, ખબર નથી પડતી તમને.
દોસ્તો, કેમ છો બધા? મજામાં? ઠંડી પડે છે ખતરનાક અને અમારે ટીનાભાઈ આવી ગયા છે. હવે મસ્ત ગોલ્ડન ચા પીશું. ને હવે કામ ચાલે છે મંદી. એક કામ છે બીજું, પણ હજી 2-3 દિવસ ચાલુ થશે અને કામ ચાલુ થતા. દેખીએ હવે કેમ થાય છે. કૂતરા છે. બીજું દોસ્તો, કેમ કેમ છો બધા? મજામાં? અને કેવી તમારી ઉતરણ રહી છે? અને અમારી ઉતરણ તો તમે જોઈ જ છે કે ભાઈ પતંગ લૂંટવામાં જ કાઢી છે. અને પતંગ અમે ચકાવતા નથી, એક હાથું ચકાયું 2-3 જેવા. અને આ સવાર સવારનું માર્કેટ જો, મસ્ત કેટલું શાંત વાતાવરણ છે, જોયું તમે? અને ચલો હવે જઈએ આપણે ટીનાભાઈની હોટલે, મસ્ત ચા પીશું સારી ગોલ્ડન અને તાપ કરશું. આ જગ્યાએ તાપ કરવાનો છે, બાકી છે હજી. દોસ્તો, સવાર સવારમાં ફૂલ ઠંડી પડવાથી અમે જો કેવો મસ્ત તાપ કરેલો છે. હેલો દોસ્તો, આ છે રાજગરો, 1668 રૂપિયા ભાવ આવ્યા છે. બેસ્ટ ક્વોલિટી છે અને આજની મજૂરી આજ છે અમારા પાસે. જણા છીએ ચાર, એટલે 50, 100-100 રૂપિયા જેવું મજૂરી મળી જશે. અને લાઈક કરો. ચમનભાઈ ભાળો કેટલી સ્પીડથી કામ કરે છે ભાઈ. અને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો દોસ્તો, કેમ છો બધા? આ રાયડાનો ઢગલો વેચાઈ ગયો છે, એટલે હવે અમારે એને તોલ કરવાનો છે. તોલ કરીને મળીએ બીજા વિડીયોમાં. હેલો દોસ્તો, રાયડો વેચાઈ ગયો છે. હવે જઈએ છીએ બારતન લેવા અને બારતન લઈને ફટાફટ કામ પતાવીને ફરશું પછી, બરોબર? હવે અમારે ખેમાભાઈ અને આગળ મળતા રહીએ. બજાર જવું છે હજી, કપડાં લાવવા છે નવા, ઘરે છે લગ્ન. ચલો પછી મળીએ. ચમનભાઈ 100 કિલોની બોરી ઉપાડે હે ચમનભાઈ? 120 છે, 120 કિલો વજન ઉપાડે હે. આવા શું પાપ કર્યા હતા આવી મજૂરી કરો તમે? કોક તો પાપ કર્યા છે તમે.
બોરીઓ ઉપાડવા રહી.
હે?
150-150 કિલોની બોરીઓ એમની એમ પાપ કર્યા એટલે જ ઉપાડવા રહી આવે.
એ ને, હા.
મયુરભાઈ થઈ ગયા છે ગુસ્સો, લાલ પીળા જોવા વિડીયો.
કેમ મયુરભાઈ બેઠા છો, કામ ધંધો નથી શું?
કામકાજનું તો છોડો, આ કામ ધંધા ચાલુ થતા નથી, કામ મળતું નથી, ખાવાના ફૂફા પડે છે ને તમને વિડીયો બનાવવાનું હુજે છે, ખબર નથી પડતી તમે.
ભાઈ, અમે તો ખાલી તમને પૂછ્યું છે કે કેવું કામ ધંધો હેડે.
શું કામ તો એનું જુએ ને, ખાવાના ફાફા પડે છે. પાંચ પંચી તમે ઉછીના આપો તો અમે ખાઈએ કોઈ.
કોઈની વિડીયો બનાવવા દો, પછી આલી દઈએ, એમાં શું યાર. આવી ભયંકર મંદી હેડે?
હવે ભયંકર મંદી હેડે છે, શું કરે, બેઠા બેઠા રહીએ છીએ, કામે મળતું નથી.
અચ્છા, એવું.
છે.
સારું, ચલો.
આ હોમ થિયેટર માટે રામાભાઈ શું કહે છે જોવા આ વિડીયો, લાઈક કરજો.
કેવું છે ભાઈ રમાભાઈ સ્પીકર? બેકાર એમ?
ઓનલાઈન દેખ લે, બી
કેવું લાગ્યું તમને સ્પીકર, હોમ થિયેટર? સારું લાગ્યું? કેવું લાગ્યું?
ખરાબ લાગ્યો ભાઈ.
ખરાબ લાગ્યું?
બી ક્વોલિટી નીકળે.
ડુપ્લિકેટ છે.
આ છે લોક લાડીલા આપણા રમેશભાઈ. તમે જોઈ રહ્યા છો કે કબૂતરને દાણા નાખે છે. આનાથી મોટા પુણ્યનું કોઈ કામ નથી. મસ્ત ડેલી રમેશભાઈ દાણા નાખે છે અને આ અમારો સબૂત.
દેખો દોસ્તો, કેમ કેમ છો બધા?
દિલ્હીનો.
આને કહેવાય કબૂતર.
ઓલા તો હજી નીકળતા હોય ને ગાડી આવીને
હા. હા, અમારે માર્કેટની અંદર જે બી છે એ પરિવાર બરોબર છે. જો એને આવી રીતે મગફળીના દોણા નાખીએ.
ક્યાં દોરી જો.
કેમ છો બધા, મજામાં? અને હવે આજનું શામ સાંજ થઈ ગઈ છે, એટલે હવે મસ્ત રોટલા બનાવશું અને જમી લઈશું દબાઈને અને સૂઈ જઈશું. અને ચલો, એ બાને એક આપણે દીપાભાઈને મળી લઈએ. દીપાભાઈ શું કહેવા માંગે છે? દીપાભાઈ, કેમ છો?
બસ મજામાં.
એમને કેવી મંદી ચાલે?
મંદી ચાલે, પણ હવે 10 દિવસ છે દિનેશભાઈ.
હા.
બરોબર, પછી રાયડો ફૂલ ચાલુ થઈ જશે.
હા.
એટલે પછી હેડી જશે.
અચ્છા, એવું એમ ને? તો 10 દિવસની અંદર રાયડો નવો આવી જશે એમ ને?
ભાવે પણ સારા છે.
અચ્છા, હા, બજાર સારી છે ને? જોયું દોસ્તો, બજાર બી સારી છે, એટલે ધીમે ધીમે સિઝન ચાલુ થઈ જશે, એટલે અમારું હેડ્યું જાય ને બધાનું થોડું થોડું હેડ્યું જાય. ચલો, મળીએ આપણે આવતીકાલે. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.